ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને એક શિવ મહાપુરાણનો સુંદર પ્રસંગ કહી સંભળાવું છું, જે પ્રસંગમાં ભગવાન શિવજીનું નામ નટરાજ પડે છે અને કયા પ્રસંગ પછી ભગવાન શિવજીનું નામ નટરાજ પડે છે તેના વિશે કહું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, ભગવાન શિવજીને પતિ રૂપે પામવા માટે માતા પાર્વતી હજારો વર્ષો સુધી તપ કરે છે અને ત્યાર પછી ભગવાન શિવજી અનેક પરીક્ષાઓ કરી અને માતા પાર્વતી સમક્ષ પ્રગટ થાય છે અને માતા પાર્વતીને વરદાન માંગવા કહે છે. શિવ ભક્તો, ત્યારે માતા પાર્વતીને એક જ હામ હતી કે ભગવાન શિવજી તેમને પતિ રૂપે સ્વીકાર કરે, ભગવાન શિવજી તેમના પતિ બને. અને શિવ ભક્તો, તેવું જ થાય છે. ભગવાન શિવજી તેમને આશીર્વાદ આપે છે અને તેમને પત્ની રૂપે સ્વીકાર કરવાની હા પાડે છે. અને ત્યારે જ માતા પાર્વતી ભગવાન શિવજીને કહે છે કે હે દેવાધિદેવ, હે શિવજી, મારા પિતા હિમવાનને એ સારી પેઠે જ્ઞાત થઈ જવું જોઈએ કે મારી પુત્રીએ શુભકારક તપસ્યા કરી છે, બહુ કષ્ટથી તપસ્યા કરી છે. અને શિવ ભક્તો, ત્યાર પછી ભગવાન શિવજી એક લોકલીલા રચે છે અને જ્યાં હિમવાન, જ્યાં માતા પાર્વતીનું ઘર હોય છે, ત્યાં રૂપ બદલી, વેશ બદલી અને એક નટરાજ રૂપે માતા પાર્વતીની ઘરે આવે છે. શિવ ભક્તો, ત્યાર પછી ભગવાન શિવજી નટરાજનું રૂપ ધારણ કરી હિમવાનના મહેલમાં એક પટાંગણમાં એક નૃત્ય કરે છે. તે નૃત્ય બધા જોતા રહી જાય છે. મહેલના પટાંગણમાં મેનાને પાર્વતી રાજ પરિવારના નારી સમુદાય સાથે બેઠા હતા. પાર્વતીની ફળીભૂત તપસ્યાના ઉપલક્ષમાં આ નૃત્ય સમારંભ રાખ્યો હતો અને નગરના તમામ સ્ત્રી પુરુષોને આ કુશળ નટનો નાચ, વાદ્ય અને કંઠય સંગીત સાંભળવાનું ઇંજન અપાયું હતું, એટલે કે આમંત્રણ અપાયું હતું. જોનારા સૌ મગ્ધમુગ્ધ બની ગયા હતા. અવિસ્મરણીય નૃત્ય જોતા હતા. હાથ પગને ગરદનની સાથોસાથ સર્પો પર ફણા પસારી તાલમાં ડોલતા હતા, એટલે કે આ નટરાજ ડોલતા હતા. શિવ ભક્તો, અહીં માતા પાર્વતી કળી ગયા કે આ નૃત્યકાર દેવેશ શંકર જ છે, ભગવાન શિવજી જ છે. પોતાને આપેલ વચન પ્રમાણે પિતા હિમવાનને દાતા બનવાનું સૌભાગ્ય પ્રદાન કરવા મહાદેવ નટ બનીને આવ્યા હતા. પાર્વતીએ મનોમન વંદન કર્યું ને નાચતા શિવે મુસ્કુરાઈને વંદના ઝીલી. મધ્યાહન પર્વત નૃત્ય ચાલ્યું. બધા મોહિત બની ગયા. મેનાવતી બહુ પ્રસન્ન થયા અને પાર્વતી સામે જોઈ બોલ્યા, બેટા, આ નૃત્યકાર બહુ કુશળ છે હો. ત્યારે માતા પાર્વતી તેમની માતા સમક્ષ હસતા મુખે કહે છે કે હા બા, આ શ્રેષ્ઠ નટ છે, જગતના શ્રેષ્ઠ નટ છે. હું તો તેના નાચગાનને શીંગી ડમરું બજાવવાની કળા જોઈ મુગ્ધ બની ગઈ છું. મને પણ આ નૃત્યગાન બહુ ગમ્યું બા. ત્યારે મેનાવતી બોલે છે કે આ નટરાજને હું મારા હાથે પુરસ્કાર આપીશ. આવું કહી મેનાવતી મહેલ ભીતર ગયા અને ચમકદાર રંગબેરંગી અપરાય એવા રત્નોનો થાળ ભરી લાવી નૃત્યકાર શિવજી સામે ધરી બોલ્યા, લો નટરાજ, આ તમારો પુરસ્કાર, પ્રસન્ન છો ને? શિવ ભક્તો, અહીં નટરાજ આ રત્નો લેવાની ના પાડે છે, આ રત્નો લેવાની ના પાડે છે. ત્યારે મેનાવતી કહે છે કે આ રત્નો ઓછા પડે છે, તમારે એટલા રત્નો ઓછા પડે છે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે મારે કંઈક બીજી ભેટ જોઈએ છીએ. ત્યારે મેનાવતી પૂછે છે કે તમારે શું જોઈએ છે? ત્યારે ભગવાન શિવજી નટરાજ રૂપે હોય છે તે કહે છે કે મારે તમારી પુત્રી પાર્વતી મને ભેટ આપો, તમારી દીકરી મને ભેટ આપો. ત્યારે મેનાવતી ગુસ્સે થાય છે અને બોલે છે, આ તે કંઈ ભેટ માગવાની રીત છે? ત્યારે નટરાજ કહે છે કે કલા અમૂલ છે, મારી કલા માટે મેં માગી તે ભેટ ઉચિત છે. શિવજી અહીં બોલતા કહે છે કે તમે મારા નૃત્ય ગાનથી હજુ પૂરા પ્રસન્ન થયા નથી. કહી નટરાજ શિવ ફરી નૃત્ય આરંભ્યું અને ફરી નૃત્ય કરવા માંડ્યા. ત્યાર પછી હિમવાન મહેલમાં આવે છે અને મેનાવતી હિમવાનને કહે છે કે આ નટરાજ તો જુઓ, તેના ભેટ સ્વરૂપે આપણી દીકરી પાર્વતીને માંગે છે. અને ત્યાર પછી મેનાવતી અને હિમવાન નક્કી કરે છે કે આ નટરાજને આ મહેલમાંથી બહાર કાઢવા જોઈએ. અને જોત જોતામાં એક તેજ વછૂટે છે અને ભગવાન નટરાજ ભગવાન શિવજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. શિવ ભક્તો, ત્યારથી ભગવાન શિવજીનું નામ નટરાજ પડે છે. આ પ્રસંગ પછી ભગવાન શિવજીનું નામ નટરાજ પડે છે. તો શિવ ભક્તો, આવો તો સુંદર ભગવાન શિવજીનો નટરાજ સ્વરૂપનો પ્રસંગ, શિવ મહાપુરાણનો પ્રસંગ જો તમને સાંભળવો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો બહુ ટૂંકો પડે. બધા શિવભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.